નમસ્કાર, સર્વને હોળીની શુભકામનાઓ. જાંબુઘોડા સહિત પંથકમાં આજે ફાગણ સુદ પૂર્ણિમાના રોજ શાસ્ત્રોક્ત વિધિવત પ્રમાણે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષ ફાગણ સુદ પૂર્ણિમાના રોજ લોકો પોતાના વિસ્તારમાં હોળીનું દહન કરે છે. જોકે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મંદિર પરિસરમાં હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યારબાદ જ પચાસ કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા તમામ ગામોમાં પાવાગઢ ખાતે હોળી પ્રગટાવ્યા બાદ હોળીને પ્રગટાવે છે. જ્યારે આજે ગુરુવારના રોજ પાવાગઢ મંદિર ખાતે સાંજે છ અને પંદર કલાકે શાસ્ત્રોક્ત વિધિથી હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ જાંબુઘોડાના મધ્યમાં આવેલા રણછોડરાય મંદિરની બાજુમાં જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈના હસ્તે પૂજા અર્ચના કરી હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં જાંબુઘોડા સરપંચ જીતકુમાર દેસાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે હોળિકા દહનને લઈ લોકોએ પોતાના સ્વાસ્થ્ય માટે તેમજ સુખ શાંતિ પ્રાપ્ત થાય તે માટે પૂજા અર્ચના કરી, પ્રાર્થના કરી, હોળીમાં ધાણી, ચના, ખજૂરનું આહવાન કર્યું હતું અને પૂજા અર્ચના પ્રાર્થના કરી હોળીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ.